તો હેલો ગાઈસ, આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. તો અમે જઈએ છીએ બાઇક પર. આપણા સંજયભાઈ ગાડી ચલાવે છે. જોઈ શકો તમે અત્યારે અત્યારે તો આનંદ લેવા નીકળ્યા છે અમે બે ભાઈ. દોસ્તો, હવે રસ્તો છે અને આ છે માળ, એમ તો આમ બધું જંગલ જેવું છે. આ છે નાનકડો ઘોટો અને આગળ એક બંગલી આવે છે, ત્યાં ત્યાં જઈ રહ્યા છે અમે, કેમ કે તો એમ આનંદ મળે, આનંદ. તમે આ જંગલ વિસ્તાર છે, ખૂબ જ એમ દેખાડો તમને આગળ પણ. દોસ્તો, તમે અત્યારે આમ બે જણા જઈએ છીએ, તો બન્યા તો બ્લોગમાં આગળ તમને દેખાડો કે કે કેવો નજારો. તો બન્યા તો બ્લોગમાં પાછળમાં જોઈ શકો કેવું મસ્ત લુક આવે છે. તો અત્યારે છે અહીંયા બંગલી, જોઈ શકો અત્યારે આ સંજયભાઈ આપણા છે અને આ છે બંગલી. અને શું અંદર ઉપર આપણે લઈ જઈએ અને દેખાડો તમને કે બંગલી છે. તો આપણે જઈએ ઉપર. તો ગમે ખૂબ જ એમ બંગલી તો દેખાય છે. ફિલહાલ તો આપણે વીડિયો બનાવેલા છે અહીંયા અને આ તોડી નાખી, જોશો કે તમે અત્યારે તોડેલું છે. અને સળી ઉપર આપણા સંજયભાઈ આવે છે, એને સમક લાગે છે, પાછળ પાછળ આવે છે, કેમ કે જો હવે તોડી નાખ્યું બધું પર ફરવા અહીંયા બધા આવે, લવરિયા બવરિયા આવે. फिलहाल हम तो सिंगल है, लेकिन ये हमारा बड़ा भाई सिंगल नहीं है, हम दोनों સિંગલ है એટલે दोनों आए. ખૂબ જ જોઈ શકો તમે અત્યારે આ છે નજારો. આ નજારો અહીંથી ખૂબ જ મસ્ત દેખાય છે. જો તમે આ છે કોટંબીનો નજારો. આપણા સંજયભાઈને દેખાડું તમને. કેવું લાગે સંજયભાઈ અહીંયા આવતા?
બસ મજા છે, મજા મજા, આનંદ આનંદ.
કેવો આનંદ આવે છે ને અહીંયા? તો અહીંયા આવીને બધું દુઃખ ભૂલી જાય નહીં?
અહીંયા કુદરતનું કુદરતી હવા ખાવાનો મજા જ કઈ અલગ છે.
હમ ખૂબ જ ખતરનાક દોસ્તો અહીંયા, કેમ કે અહીંયા ડ્રિંક પણ કરે છે. તમને દેખાડું, ડ્રિંક કરે અહીંયા બધા લોકો. કેમ કે જે પણ લોકો આવતા હોય કે ડ્રિંક ના કરે, કેમ કે આ જગ્યા એવી છે કે ડ્રિંક કરે જેવી જગ્યા નહીં અહીંયા. જો શકો અત્યારે આ છે કોટંબીનો નજારો. જો પેલી ગાડી પડી મારી. ફિલહાલ તો જો તમે આ ડબલો તાડવા જો ફિલહાલ અહીંયા આ જોઈ શકો તમે અત્યારે આવું બધું ડ્રિંક કરે તો દોસ્તો યાર ના કરે યાર ડ્રિંક. જોઈ શકો આ સિગરેટ પણ છે.
શહેરી.
આવું બધું ડ્રિંક, આવું બધું વ્યસન ના કરાય, કેમ કે જગ્યા જઈ ફર્યા જઈ. જો આ છે, જો કચરો જો તમે અત્યારે આવું બધું યાર લોકો કરે, મજા ના આવે. ફિલહાલ તો આપણે સાફ કરી દઈએ, ફેંકી દઈએ ડબલા બબલા. અહીંયા બધા ડ્રિંક કરે, કેમ કે જગ્યા એવી છે કે ડ્રિંક કરવાની જરૂર નહીં અહીંયા.
તો ખતરનાક એમ કે ભાળ જોશો તમે ત્યારે શું યાર આવે મજા તો કંઈ ના મળે. આનંદ લેવા જેને પણ આવવું હોય તો આવી શકો તમે અત્યારે. વસે તો આવે છે એમ કે તાપી ધાનપુરના ઘાટા ઉપર હોય તો ઉપર જતા આવી જશે. તમને લોકેશન હું સેટ કરી દઈશ અંદર, જેને પણ આવવું હોય તો આવી શકો છો તમે અત્યારે. કેમ કે ખૂબ જ એમ જોઈ શકો તમે અત્યારે ખાઈ બહોત બડા હે ગાઈસ ખાઈશ અંદર. જેને પણ પાર્ટી બર્થડે બર્થડે મનાવવું હોય તો અહીંયા તો બહુ સારી જગ્યા છે. જેને પણ મનાવવું હોય તો બર્થડે, કેમ કે જેને ગર્લફ્રેન્ડને સાથ મજા આવે એમ તે હોય તો. ફિલહાલ આમ તો બે જણા આવ્યા છે, કોઈ નથી આપણી જોડે. એમ તો આ બધું લાગે મસ્ત એક. સંજયભાઈ કંઈક બોલે છે,
જોઈ શકો છો તમે આ નજારો.
નજારો આ કંઈક અલગ છે દોસ્તો તમે યાર. એમ તો બંગલી છે, એમ તો ખૂબ જ બંગલી છે. એમ તો ફરવા જાય અમે, કેમ કે ઘણા એમ તો આવેલા પહેલાં પણ આવેલા વિડીયો શૂટિંગ કરવા અહીંયા, લેકિન અત્યારે અમે બ્લોગ શૂટિંગ કરવા છે. આપણે મોબાઈલ મૂકી દીધું છે ને એમ મેં તેમ દેખાશે. હા જોઈ શકો તમે અત્યારે નહીં દેખાતું લ્યા, કેમેરા પર દેખાય. આવો નજારો છે ફિલહાલ તો મસ્ત બધું લોકેશન આવે. કેમ કે અત્યારે અમે કંઈ નથી જવાના, અહીંયા ફરવા છે. ખતરનાક લુક આવ્યું કે આવું આઈફોન જેવું આવ્યું,
હમ તમે જોઈ શકો છો ગાઈસ,
ખૂબ જ સરસ દેખાય છે. ફિલહાલ તમે બે જણા આવ્યા, કેમ કે વધારે નથી આવ્યા, કેમ કે બે જતા રહ્યા ઘરે. શૂટિંગ થોડું ઘણું હતું ઘરે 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 શૂટિંગ. એમ તો વિડીયો આવશે મારામાં, કેમ કે એમ તો સ્ટુડન્ટ અને સર વચ્ચે આવશે વિડીયો. અને વિડીયો તમે સપોર્ટ કરજો દોસ્તો, કે અમે વિડીયો અમે થોડુંક શૂટિંગ બાકી છે, લગભગ કાલે વિડીયો આવી જશે અમારો. એમ તો બહુ ખતરનાક શૂટિંગ થયું છે, એમ તો ઘરેનું શૂટિંગ છે. આપણા સંજયભાઈ પણ છે અને એમ તો સંજયભાઈ થોડી બધી મદદ કરી છે અમને, કેમ કે તો સપોર્ટ કરજો એ વિડીયોમાં. કેમ કે અમારો પહેલો એમ તે એક વિડીયો બનાવેલો, પણ ફેર તો બધા બ્લોગ છે, પણ એક વિડીયો અમારો છે, તો સપોર્ટ કરજો તમે. એમ કે તમે તમારા સટઅપ સપોર્ટથી સપોર્ટ કરો દોસ્તો. તમને વિનંતી કરું છું, સપોર્ટ કરો અમને, સપોર્ટ આગળ કરો. તમે સપોર્ટ નથી કરતા, સપોર્ટ કરો ફટોફટ. કેમ કે હા મહેનત કરીએ છે તો સપોર્ટ તો કરવો પડે યાર. કેમ કે અમારો વિડીયો આવશે એક ઘરનો જ બનાવેલો, તો એમ તો સારું છે. એમ તો સપોર્ટ કરજો તમે અને કમેન્ટ કરજો, કમેન્ટ કરો ના ભૂલતા. અમે એ વિડીયો બનાવતા રહીશું અને જંગલમાં પણ બનાવશું. તો
વિડીયોમાં બન્યા રહેજો.
તો દેખાડો તમને આગળ આગળ નજારો કે સંજયભાઈ આપણા આનંદ લેશે, આનંદ. કેમ કે આનંદ લેવાની કંઈક અલગ મજા આવે. જેને પણ આનંદ લેવું હોય તો આવો ફટોફટ. બર્થડે પાર્ટી પણ જેને મનાવવું હોય તો તમને અહીં સીડી દેખાડું, જોઈ શકો તમે સીડી આપણા સંજયભાઈ ઉતરશે, કેમ કે અત્યારે અમે જવાના છે.
થોડેક બાજુ. ફિલહાલ તો બહુ ખતરનાક છે દોસ્તો. દોસ્તો તમે તે તમે દેખાડો આગળ પણ. આ જોશે કે બંગલી, આવો નજારો છે. એમ તો ખૂબ સારું છે. જોશો તમે ત્યારે આ લોક બધું નજારો. ત્યારે પણ ફરવા આવવું હોય તો મજા લેવું તો આવો દોસ્તો. એમ તેમ કેમ કે પાર્ટી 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 થાય છે જેને બર્થડે પાર્ટી. ફિલહાલ તો આપણે નીકળીએ અહીંથી, આગળ તમને મળીએ તો બનાવી રહેજો બ્લોગમાં. દોસ્તો તમારે રિસ્કા અહીંથી ધાનપુર જવાય અને અહીંથી અમારા ગામ. અને આ છે બંગલી જોશો તમે ત્યારે. અપને હસી હે. તો ફિલહાલ નીકળી ગયા તો બન્યા રહેજો બ્લોગમાં.